Hello guys, good morning, જય માતાજીને તમને બધાને જય શ્રી કૃષ્ણભાઈ. તો અત્યારે મિત્રો થઈ ગયા છે સવારના 9 વાગી ગયા છે અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. તો અત્યારે આપણે જવાનું છે બહાર, તો થોડુંક કામ છે તો હું બહાર જવાનો છું મિત્રો. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, આપણે બહાર જઈને આવીએ પાછું પાછું તરત મળીએ છીએ. હેલો ગાઈઝ, જય માતાજી. તો મિત્રો સવારે હું ગયો તો બહાર ને અત્યારે હું આવી ગયો છું અને અત્યારે વાગી ગયા છે 6:30 વાગી ગયા છે અને અમારા ઘરે એક પાર્સલ આવી ગયું છે જે અમે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો. તો હું તમને બતાવું કે પાર્સલ કેવું છે મિત્રો. આ રહ્યું એ પાર્સલ. આમાં શું છે તો અમે તમને ખોલીને બતાવવાના છે મિત્રો, કોની અંદર શું છે ભાઈ. ચલો અમે ખોલીને તમને બતાવીએ. તો તમને આ બેગ અમે બતાવીએ કે બેગ કેવી છે ભાઈ, સ્કૂલ બેગ. હેલો ગાઈઝ, તો આ વિડીયો તમને ભાઈ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. જય માતાજી.